Hello friend, Mahadev. Shaitaan movie release થઈ ગયું છે. Shaitaan મૂવીના રિવ્યૂ કરીએ એ પહેલાં તમને જણાવી દઉં, શું તમે ક્યારેય હોરર મૂવી જોયું છે? નથી જોયું? શું તમે કમજોર છો? તો આ મૂવી બિલકુલ ના જોતા, કેમ કે આ મૂવીનું જે ક્લાઇમેક્સ દેખાડવામાં આવ્યું છે એ કંઈ અલગ જ લેવલનું છે. તમારો જોઈને દિમાગ સુન થઈ જવાનો છે. પહેલાં થોડી વાર તો એમ થતું હતું કે વશ મૂવીને ટક્કર નહીં મારી શકે, પણ વશ મૂવી કરતાં પણ ખતરનાક જે એક્ટિંગ કરી છે આર આર માધવને, તેની વાત કરીએ તો તમને જણાવો, એક માણસ અચાનક જ ઘરની અંદર આવીને બેસી જાય છે. કોણ છે, ક્યાંથી આવ્યો, શું કામ આવ્યો છે, ક્યાં જવું છે, કંઈ ખબર જ નથી કોઈને. આગળ વાત કરીએ તો આર આર માધવનની જે એન્ટ્રી છે તેનો કોઈ જવાબ જ નથી. ઘરની અંદર એ આવી જાય છે પછી બહાર જવાનું નામ જ નથી લેતો, એવી આ મૂવીની સ્ટોરી છે. આગળ વાત કરું તો આ સ્ટોરી તમને ભટકાવી શકે છે, કેમ કે આર આર માધવનની જે એક્ટિંગ છે એ તમને ઊંડા વિચારોમાં નાખી શકે. જે રીતે છોકરીને કંટ્રોલમાં કરે છે, તમારો દિમાગ સુન થઈ જવાનો છે જોઈને. એની એક્ટિંગ, જાનકી બોડીવાળાની જે એક્ટિંગ છે તે જોઈને તમારું દિમાગ સુન થઈ જવાનું છે. એણે જે એક્ટિંગ કરી છે, ગુજરાતી કલાકારોની એક્ટિંગ અત્યારે આપણે જોઈએ તો અલગ લેવલની. આર આર માધવન જે ઘરની અંદર આવ્યો છે, શું કામ આવ્યો છે, તે છોકરીને શું કામ કંટ્રોલમાં કરે છે, એ એક વિચારમાં તમને નાખી દેશે. તેનો ભાઈ પણ છે, તેને કેમ કંટ્રોલમાં. આગળ વાત કરું તો આ એક સસ્પેન્સ મૂવી છે. સસ્પેન્સ તમને કહેવા નથી માંગતો, જો તમને સસ્પેન્સ કહે તો તમને મૂવી જોવાની નહીં મજા આવે. જે રીતે બધા કલાકારોની એક્ટિંગ છે તમે જોઈને કહેશો કે નહીં, બહુ મસ્ત એક્ટિંગ છે, વશ મૂવી કરતાં પણ જોરદાર છે. આર આર માધવન જે રીતે છોકરીને ટાર્ગેટ કરે છે એનો કોઈ જવાબ જ નથી. આ મૂવીમાં Ajay Devgan ની એક્ટિંગ તમે જોશો તો તમને પણ એમ થઈ જવાનું છે કે વાહ, એકથી એક કલાકારોની એક્ટિંગ, એકથી એક ચડિયાતી એક્ટિંગ જોવા મળે છે. મૂવીનું ક્લાઇમેક્સ એક નંબર છે. તમે જોશો એટલે તમે કહેશો કે નહીં, આવું ક્લાઇમેક્સ તો જોયું જ નથી. સસ્પેન્સ છે, થ્રિલર છે. દોસ્તો, સ્ટોરી નથી તમને કહેવી તો તમને આખું મૂવી જોવાની મજા નહીં આવે. હેલો ફ્રેન્ડ, રેટિંગની વાત કરું તો 10માંથી 7.5 આપવા માંગીશ, કેમ કે જે રીતે એક્ટિંગ, ડાયરેક્શન, બીજીએમ જે દેખાડવામાં આવ્યું છે બધું પરફેક્ટ છે, એટલા માટે 7.5 મારા તરફથી રેટિંગ આપવામાં આવે છે. તમે પણ તમારું રેટિંગ કમેન્ટ બોક્સમાં જણાવજો શું છે મૂવી જોઈને. દોસ્તો, આવા જ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવી જ ગુજરાતીમાં અપડેટ તમને મળ્યા કરશે.